જય માતાજી મિત્રો, આપણે જે સચિવાલય કામ ચાલતું હતું, બરોબર, એ હાલ કેટલો પહોંચી જાય તમને બતાવું હું. જો આ અહીંયા ફ્રેમિંગ વાગી છે બધી અને ઉપર લેમિનેટ હશે. પછી અમારે ઇલેક્ટ્રિકના બોર્ડ કટિંગ કરશે યારે, પછી એના ઉપર ઇલેક્ટ્રિકના બોર્ડ આવે બધા. આ જો અહીંયા ઇલેક્ટ્રિકનો બોર્ડ, અમે લાઇટો મારી દીધી છે. એ કલર હજુ બાકી છે, લાફી થઈ જઈએ, કલર બાકી છે હજુ. લાઇટો જો 2 બાય 2ની મોટી મારી છે લાઇટો, કનેક્શન આપવાનું બાકી છે હજુ. અને અહીંયા મારા એસીના પોઈન્ટ છે, એસીને કનેક્શન નહીં આલ્યું છે અને અહીંયા એસીનો પોઈન્ટ છોડ્યો છે, બરોબર. એટલે અહીંથી સ્વિચ સાહેબ ચાલુ કરો ગમે તે, એને એસી ચાલુ થઈ જાય એવું રાખ્યું છે બધું. અને આ સચિવાલય બહારનો નજારો કેટલો સરસ જોરદાર નજારો છે, જુઓ છે એક નંબર. બારી નખાઈ જઈએ, પહેલાં બારી નથી, અત્યારે બારી નાખી જઈએ. આ છે બીજો પોઈન્ટ એસીનો, જુઓ છે ને એસીના પોઈન્ટ. અને હાલ આ કોરિયન મોટું ટેબલ બનાવ્યું, બહુ મોટું. જો અહીં સાહેબોની મિટિંગ થઈ છે, બોર્ડ રૂમ જેવું છે, જોરદાર એક છે ને, મોટું છે ને જોરદાર. અહીંયા સાહેબોની મિટિંગ ને એવું થશે, બરાબર. અને અમારા ઇલેક્ટ્રિકના બોર્ડ છે, આ લેમિનેટ લાગે પછી અહીંયા બધું બોર્ડ લાગશે, 4 ઇંચ જેટલું આવશે. તો બહાર એ ટીવી આવશે મોટું, એવું કહે છે કે 100 કિલોનું ટીવી આવે, 105 ઇંચ જેટલું એનું આવશે અહીંયા ટીવી. જો એ ફ્રેમિંગ કરશે લોખંડની, એના માટે બધું જોરદાર થશે. અને પેલા બાજુનો રૂમ મોસ્ટ ઓફલી તૈયાર થઈ ગયો છે, કલર બાકી છે, એ રૂમનું બતાવું તમને આગળનું. જોરદાર રૂમ છે એ, તમને બતાવું છું. સરસ રૂમ બનાવે એમને, બતાવું તમને બધું. આ ખુલતો નથી દરવાજો, ચલો બતાવું. કામકાજ ચાલુ. આ જુઓ ટાઈસો ટોયલેટમાં જો આટલી જોરદાર લાગી છે. આ બધું અમે કામ કર્યું છે ઇલેક્ટ્રિકનું, એ બધે બધું બાકી જોરદાર.